નમસ્કાર મિત્રો, મારું નામ મેહુલ ચૌહાણ, આપ સૌને રામ રામ અને મારુતિ એગ્રોવર્લ્ડની આ ચેનલમાં તમારું સ્વાગત છે. આજનો મુદ્દો થોડો ગંભીર છે, કદાચ સરકારને ગંભીર ન લાગતો હોય. આજનો મુદ્દો છે મિત્રો લોન માફી વિશે, કે ગુજરાતની અંદર મિત્રો લોન માફી જે છે એ ક્યારે થશે. મિત્રો આપણે બીજા સ્ટેટની વાત કરીએ, જેમ કે રાજસ્થાન છે, તામિલનાડુ છે, ત્યાં ત્રણ ત્રણ ચાર ચાર વખત જો લોન માફ કરી દેવામાં આવતી હોય તો ગુજરાતની અંદર મિત્રો એક વખત લોન માફ કેમ ન કરવામાં આવે? વાત કરીએ આપણે ગુજરાત સરકારની, બીજેપી સરકાર અહીંયા છે, બીજા રાજ્યમાં પણ બીજેપીની સરકાર છે. લાસ્ટ વાર 2018માં આપણી ગુજરાતની અંદર મિત્રો લોન માફી થઈ હતી. હવે સરકાર એમ કહે છે કે જો અમે લોન માફી કરીએ તો અમારું જે બજેટ છે ને મિત્રો એ ઘટી જાય છે, હલી જાય છે. જ્યારે આપણે ઉદ્યોગપતિની મિત્રો વાત કરીએ ને તો એની જો લોન માફ થતી હોય ને તો એ કરોડો રૂપિયામાં ચાલતી હોય, કરોડો રૂપિયામાં એની લોન માફ થતી હોય. જ્યારે આપણે ગુજરાતની ખેડૂતની વાત કરીએ ત્યારે કે 2 કે 3 લાખ રૂપિયાની માનીલી લોન હોય જે એને માફ કરવાની હોય મિત્રો. અને જો સરકારનું બજેટ હલતું હોય તો મને એવું લાગે છે કે ખાલી 20% જ એનું બજેટ હલતું હોય, અને આપણે ક્યાં હર વર્ષે લોન માફી કરવાની છે, એક જ વાર લોન માફી કરવાની છે. બીજો પ્રશ્ન કે જ્યારે ખેડૂત માલ વેચવા જાય છે ત્યારે એને ભાવ જ નથી મળતો. આ બે એવા મુદ્દા છે જ્યારે સરકાર ધ્યાનમાં જ નથી લેતી. મારું નામ મેહુલ ચૌહાણ અને હું આ બે મુદ્દાને ઉપર સુધી લઈ જવા માટે બધું જ કરવા રેડી છું. ભલે કોલ કરવા પડે, ઈમેલ કરવા પડે, વિડીયો બનાવવા પડે, લેટર લખવા પડે કે ગમે એ લખવા પડે. મેં આજના દિવસમાં 15 ઈમેલ લખેલા છે, જેનું જે સ્ક્રીનશોટ છે હું વોટ્સઅપ ગ્રુપમાં આપી દઈશ. 15 ઈમેલથી આપણે સ્ટાર્ટ કરીએ છીએ, આના પછી કોલિંગ કરશું. આપણે ઈમેલ કરેલા છે વેબસાઇટ ઉપર, જે પણ ઇન્ફોર્મેશન હશે વેબસાઇટ ઉપર એના ઉપર આપણે ઈમેલ લખીશું, બધું જ કરીશું અને છેલ્લે આપણે ધરણા ઉપર પણ બેસી શકવા માટે રેડી છે. બે મુદ્દા છે. હવે આપણે એ સમજીએ કે ખેડૂત જે છે એ લોનમાં શું કરવાના આવે છે મિત્રો. એને કોઈ શોખ તો ના થાય ને કે ચલો મને હું લોન ઉપર આવી જાઉં ને બેંકવાળા મને ફોન કર્યા રાખે ને, એવું તો મિત્રો ના થાય. ખેડૂત જે છે ને એ લોન ઉપર આવે ને એના બે કારણ છે. પહેલું કારણ મિત્રો કે કદાચ કુદરતી આફત આવી જાય ને એનો પાક નષ્ટ થઈ જતો હોય તો એને પાછી વાવેતર કરવા માટે લોન લેવી પડે, કેમ કે એ ઓલરેડી જ કરજામાં હોય તો એને લોન લેવી પડે તો જ એની સાયકલ ચાલે. બીજું, મારી જ વાત કરું, મેં ક્યાંક કપાસનું વાવેતર કરેલું હોય, બધું જ બરાબર છે, કોઈ કુદરતી આફત નથી આવતી, હું દવા નાખું છું, બધું જ છે ને ટકાટક મિત્રો કપાસ થાય છે. પરંતુ જ્યારે હું કપાસને મિત્રો વેચવા જાઉં ને ત્યારે મને ભાવ જ નથી મળતો. કદાચ મેં બિયારણની અંદર, દવાની અંદર ને ખાતરની અંદર 50,000 રૂપિયા નાખેલા હોય તો મને વેચવા જાઉં ત્યારે 70,000 રૂપિયા માંડ મળે. એટલે કે 4 મહિના હું મહેનત કરું કે 3 મહિના હું મહેનત કરું તો મને માંડ એમાંથી 20,000 રૂપિયાનો ફાયદો થાય. હવે આના કરતાં તો બેંકની નોકરી સારી કાં તો વોચમેનની નોકરી સારી, કે એમાંય તમને કાંઈ નહીં ને કાંઈ નહીં તો 20,000 રૂપિયા તો મહિને આપી જ દે. એટલે કે તમે ખાલી 3 મહિના કામ કરો ને તો 60,000 જેવું તમે આરામથી કમાઈ લ્યો, બરાબર ને? એ સારું. તો આપણે ગુજરાતની અંદર વાત કરીએ તો ગુજરાતમાં મને એવું લાગે છે કે 60થી 70% જે ભાગ છે ને એ ખેતીનો જ છે અને ખેડૂતનો જ છે. તો એને આપણે જો સહાય ના કરીએ તો આપણે કોને કરીએ છીએ, એના ઉપર એક ક્વેશ્ચન માર્ક છે. ગુજરાતના ખેડૂતો ઉપર અત્યારે હું જોઉં 2025ની વાત કરું તો એને દબાવવામાં પૂરેપૂરા આવે છે. ટોલીની, ટ્રેક્ટરની જે ટોલી હોય એમાંય 10થી 15 હજાર રૂપિયાનો તમારે સર્વિસ ચાર્જ નાખી દઈએ, આ કરવું પડશે તમારે, ઓલું કરવું પડશે, આરટીઓના આ ધક્કા ખાવા પડશે, આ તમારે પૈસા ભરવા પડશે. સરકાર એમ કહે કે અમે છે ને ખેડૂતને સારી રીતના રાખીએ છીએ. કેવી રીતના? તો કે ભાઈ અમે વર્ષના ખેડૂતને 6000 રૂપિયા આપીએ છીએ. તો જે ટ્રેક્ટર હોય ને એની ટોલી હોય ને એનું પાસિંગ જો કરાવવા જાય ને તો એ 15,000 રૂપિયાનો ખર્ચો થાય ખાલી ટ્રેક્ટરની ટોલીનો જ. અને આ 6000 રૂપિયા ક્યાં? અને જ્યારે ખેડૂત એ કોક માલ થયો હોય ને એને વેચવા જાય ત્યારે જે એને પૈસા મળે ને એનો ફરક ક્યાં મિત્રો, ઘણો બધો આસમાનનો હોય. તો આપણે ખેડૂતને સારી રીતે આપણે રાખીએ, એને આપણે માવજત કરીએ અને એને આપણે સપોર્ટ કરીએ તો એ ઘણું સારું છે. તો બસ આજના વિડીયોમાં આટલું જ. ઈમેલથી શરૂઆત કરેલી છે અને આગળ સુધી આપણે ગુજરાત સરકાર દ્વારા આ જ્યાં વિડીયો છે ત્યાં સુધી આપણને પહોંચાડવાનું મકસદ છે. Thank you for watching. આજના વિડીયોમાં આટલું જ. Thank you.